Good evening, praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. હા, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. ખરેખર આપણા ઈશ્વર જેઓ તેમના પર ભરોસો રાખે છે, વિશ્વાસ કરે છે, તેઓના માટે તેઓ પુષ્કળ આશીર્વાદનું કારણ છે. અને પ્રભુ, જ્યારે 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 અમે તમારા પર પ્રેમ રાખીને, પ્રભુ, વિશ્વાસ રાખીને અને પ્રભુ, સંપૂર્ણ હૃદય સાથે અમે તમારી સાથે જોડાઈએ છીએ પ્રભુ, અમે અમારા જીવનોમાં ચોક્કસ પ્રભુ એવી બાબતો જોઈએ છે કે જે અમારા માટે શક્ય ન હતી, પણ તમે એ શક્યતામાં બદલી નાખી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ આજે સાંજે પણ તમારી સાથે રહો, જેમ વહેલી સવારથી તમારી સાથે છે. હાલેલુયા. અને જો દિવસના અંત તરફ તેઓ આપણને લઈને આવ્યા છે, મને પણ લઈને આવ્યા છે. અને ખરેખર સતત છેલ્લા 3-4 દિવસથી મુસાફરી હતી, થોડી જગ્યાઓની પ્રાર્થના વિનંતી હતી અને બધી જગ્યાઓમાં પ્રભુ સલામત લાયા, લઈ ને સલામત પાછા ઘરે લાવ્યા. અને ત્યારે જાણવા પણ મળ્યું કે તમે લોકો જે આ ઓડિયોઝ મોકલો છો તે લોકોના જીવનમાં કેવો મોટો આશીર્વાદ લાવે છે. હાલેલુયા. ઘણા બધા લોકોની અમે ઓડિયો માટે, લખેલી પ્રાર્થના માટે, યુટ્યુબના માટે અને બુધવાર શુક્રવારની સંગતો માટે અમે બધા દ્વારા જુદી જુદી સાક્ષીઓ અમે સાંભળીએ છીએ. હાલેલુયા. પણ એના મુખ્ય જે કારણો છે, જે એને પ્રભુએ આશીર્વાદ આપ્યા છે, એમાં તો તમે બધા છો. Praise the lord, hallelujah. કેમ કે તમે એને આગળ વધારો છો. ચોક્કસ રૂકાવટો પણ છે. પ્રભુનું કામ કરવું સહેલું નથી, 101% સહેલું નથી. પરંતુ વાલા મિત્રો, જ્યારે આપણે પ્રભુના એવા કામો કરીએ છીએ અને પ્રભુમાં આપણે જ્યારે વાવીએ છીએ, નહીં, આપણું કામ વાવવાનું છે. હું ઘણી વાર બોલું છું, આપણે વાવીએ, આપણું કામ વાવવાનું છે અને પ્રભુનું કામ વૃદ્ધિ આપવાનું છે. અને તમે લોકોના જીવનમાં વાવો છો, મોકલો છો, ફોરવર્ડ કરો છો, શેર કરો છો, તમે તમારું કામ ઈમાનદારીથી કર્યું છે. કોઈ સાંભળ્યું, ના સાંભળ્યું, ડિલીટ થયું કર્યું અથવા કંઈક બીજી બાબતો બની તો એમાં આપણે નિર્દોષ છે. આપણે આપણું કામ બહુ ઈમાનદારીથી કરવાનું છે, નહીં? Hallelujah, praise the lord. અને આપણે જ્યારે એવું કરીએ છીએ, બીજાઓને મોકલીએ છીએ, સાંભળીએ છીએ, ત્યારે પ્રભુ એમના દ્વારા, એ ઓડિયો દ્વારા, એ વિડીયો દ્વારા અથવા એ યુટ્યુબમાં જે લિંક પોસ્ટ કરવામાં આવી છે એના દ્વારા પ્રભુ વાત કરે છે. જ્યારે અહીંયાથી એકવાર રેકોર્ડિંગ થઈને એ બહાર નીકળી જાય છે, પછી મને પોતાને પણ એ ખબર હોતી નથી કે આ કયા દિવસે આવનાર છે. હા, ચોક્કસ તારીખ વાઇઝ હું લખું છું કે આ દિવસનો ઓડિયો, આ દિવસનો, સવારનો, સાંજનો. ઘણીવાર ભૂલ પણ થાય છે, સવારની જગ્યાએ સાંજ ભૂલાઈ જાય છે, એવું મેં ઘણીવાર જોયું છે, માફી ચાહું છું. પણ પછી બધું પ્રભુના હાથમાં છે. હાલેલુયા. અને ત્યાર પછી પ્રભુના મજૂરો તરીકે આપણા બધાના હાથમાં છે. ત્યાર પછી મારું કામ પણ શેર કરવાનું જ છે, સવારે અને સાંજે, હેને? અને મેં જેમ કહ્યું એમ કે સતત ટ્રાવેલિંગ હતું છેલ્લા અઠવાડિયામાં, ગયા વીકથી કન્ટિન્યુઅસ દોડાદોડી હતી. અને જ્યારે ગઈકાલે રાત્રે જ્યારે અમે એક જગ્યાએથી પાછા આવ્યા ત્યારે બહુ થાકેલા હતા અને ખબર નહીં કેમ ફરીથી અચાનક એસિડિટીએ જે જોર પકડ્યું, મારે સંગતની 2 મિનિટ પહેલાં મારે ઇન્જેક્શન લેવું પડ્યું. ઘણી બધી વાર દવાઓ દ્વારા પણ પ્રભુ આશીર્વાદ આપે છે ને. લોક પોતે ડૉક્ટર હતો ને હું કદી કોઈ એવું નથી કહેતો ક્યારેય દવા ના લેશો. પ્રભુએ બધું બધા પર આશીર્વાદ આપ્યો છે. અને તમે જે એવી બાબતો છે કે જે પ્રભુની દ્રષ્ટિમાં સારી છે, લોક પણ ડૉક્ટર હતા નહીં, અને માટે આપણે એ પણ આપણે એવી રીતના પણ પ્રભુ આપણને સાજાપણું આપી શકે છે એ જાણીએ. અને એટલા માટે તમને કહ્યું કે લગભગ મને દુઃખ એટલા માટે થયું કે ખસા 6-7 હજારનો લગભગ એ ફરી એકવાર ટ્રીટમેન્ટ કરાવી, પણ અત્યારે બધું ઝીરો થઈ ગયું પાછું. મને એવું હતું કે 15 દિવસમાં હવે બાકી રહ્યા છે, બધું સારું થઈ જશે, નહીં પણ શેતાન આપણા જીવનમાં નિરાશા લાવે છે. હું શેર એટલા માટે કરું છું તમને કે ઘણી બધી વાર જેમ પાઉલને કીધું કે તારે વાસ્તે મારી કૃપા બસ છે. પુષ્કળ એસિડિટીમાં પણ લગભગ છેલ્લા 3 દિવસમાં 450 કિલોમીટર જેવો હું ફરી શક્યો રોજે રોજ, હો, સવારથી સાંજ, કેમ કે રોજની પ્રાર્થના તો મૂકવાની જ. એક પણ દિવસ સવારે કે સાંજની પ્રાર્થના સ્કીપ નહીં થઈ હોય. ફેસબુકની પ્રાર્થના થોડી લેટ થઈ હશે ઘરમાં આવ્યા પછી, પણ બધી જગ્યા પર પ્રાર્થના પોતાના સમય પર પહોંચી હશે. કદાચ જે રેગ્યુલર મૂકે છે એના કરતાં અડધો પોણો કલાક ડિફરન્સ થયો હશે, નહીં? પણ કહેવાનો મતલબ એવો છે વાલા મિત્રો કે આપણી સેવાઓમાં સવાર પણ બહુ જરૂરી છે. હું બહુ ના છૂટકે કદાચ મારાથી ન ઊભું રહેવાતું હોય અથવા ન બોલાતું હોય અથવા શરીરમાં જરા પણ શક્તિ ન રહી હોય તો હું એને રોકું છું અથવા બોલતો નથી. આજે પણ અત્યારે જ્યારે બોલી રહ્યો છું ત્યારે જે આપણું જે હાડકું કહેવાય ગળાનું, ઘણા બધા લોકો એને આદમનું હાડકું કહે છે, હે, એડમ બોન કહે છે એને, કે પેલું સફરજન ખાધેલું એટલા માટે. એ સાચું નથી, ક્ષમા કરજો, જસ્ટ બધા લોકો વાત કરે છે. ત્યાં સુધીની એસિડિટી છે, લાહી બળી રહી છે. પણ આપણી પાસે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે કે જે એ બધામાંથી બચાવે છે. હાલેલુયા. સાજાપણું કદાચ તેમને કોઈ અલગ રીતે આપવું છે અથવા આવી પરિસ્થિતિમાં તેઓ રાખીને પણ કોઈકના માટે સાક્ષીરૂપ બનાવવા માગે છે, મને તૈયાર કરવા માગે છે, મને શીખવાડે છે. બીમારી છે તો એમાં પણ ચાલતા શીખવાડે છે. ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ અને સ્વાર પણ આપણું કદી પણ છોડીએ નહીં. તમને બધાને એ આજે કહેવા માગું છું સાંજે કે તમને જે જવાબદારી સોંપી હોય, હું નથી જાણતો તમને શું જવાબદારી સોંપી છે, પણ એ જવાબદારીઓમાં તમે પ્રભુને વિશ્વાસુ રહો. Hallelujah, praise lord. ઘણા બધા લોકો છે, ઘણી બધી વાતો છે, ઘણા બધા વિચારો છે અને ઘણા બધા લોકો જે ઘણી બધી વખત તમે જુઓ છો, જેમ પ્રભુએ કહ્યું છે એમ બાઇબલની બહારની પણ વાતો હોય છે. અને એટલે જ પ્રભુ હોશિયામાં કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામે છે. એટલે પવિત્ર શાસ્ત્ર પર જે લખવામાં આવ્યું છે એને પણ આપણે સતત વાંચતા રહીએ, એટલા માટે કે આપણે ભૂલાવામાં ના પડીએ, આપણે ભૂલાવામાં ના, કેમ કે પ્રભુ કહે છે કે એવો સમય આવશે કે એવું કહેશે કે ઈસુ, હું અહીં આવ્યો છું, હે ને? એટલે પ્રભુ ઈસુ આવી ગયા છે, હે ને? એવું. અને પ્રબોધકો પણ એવા હશે કે જે પ્રભુની વાતો કહેતા હશે, બોલતા હશે, પણ તેઓ પ્રભુનું કામ કરનારા હકીકતમાં નહીં હોય, હે ને? એટલે આપણે એવા સમયમાંથી પસાર થવાના છે, શરૂઆત થઈ ગઈ છે, બધું છે, ચારે બાજુ તકલીફો તો છે જ, પણ જે સાચી બાબતો છે, હું હંમેશા પોતાને બી કહું છું અને બીજાઓને પણ કહું છું કે જે બાઇબલ શીખવાડે છે એની બહારનું કોઈ શિક્ષણ લાગે તો પ્રભુની આગળ નમી જવાનું, પ્રભુને પૂછવાનું કે શું પ્રભુ આ સત્ય છે? અને પવિત્ર આત્મા પિતા તમને તરત જ ઇમિડિયેટ દોરવણી આપશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ચોક્કસ બધાને અલગ અલગ દાન પ્રભુએ આપેલા છે. કોઈને સાજાપણાનું દાન, કોઈને ભવિષ્ય ભાગવાનું દાન, કોઈને માદામાંથી સાજા કરવાનું દાન, અને બધું ઈશ્વરની એ બધી બાબતો ઈશ્વરની કૃપાથી છે આપણા પર. માટે જે પ્રમાણે આપણને તાલંતો આપવામાં આવ્યા છે, જે પ્રમાણે દાનો આપવામાં આવ્યા છે અને જે પ્રમાણે આપણને સગવડો આપવામાં આવી છે, એ પ્રમાણે આપણું સ્વાર્પણ આપણા પ્રભુની પ્રત્યે દેખાડીએ અને જુઓ તમે અને હું કેવા આશીર્વાદિત થઈએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, ખાસ પ્રભુ, અત્યારે પ્રભુ જ્યારે અમે દિવસના અંત તરફ જવાના છે ત્યારે અમે તમારા પવિત્ર હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ, કે તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા પર થાય પ્રભુ. અને પ્રભુ, ખાસ કરીને પ્રભુ, જે વાનાની હમણાં જરૂરિયાતો છે એ પૂરી પાડો, જેના લીધે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, એ બાબતોને પણ પ્રભુ તમે અત્યારે તમે દૂર કરો પ્રભુ. તમારા લોકોને તમે ઉદાસ ન રહેવા દો, આનંદ કરવા દો, તેમના પર તમારી મોટી કૃપા થવા દો. અને ખાસ કરીને પ્રભુ, એ બધા લોકો જેઓ તમારા પર પ્રભુ પ્રેમ રાખે છે અને આ સંગતમાં છે અને તમારી આગળ નમેલા છે, રોજની જેમ વિશ્વાસથી બેઠા છે, ત્યારે પ્રભુ તમે તેમના વિશ્વાસ પ્રમાણે તમે તેમના પર તમારી મોટી કૃપા કરો, દયા કરો, સાંભળનારને આશીર્વાદ આપો, બીજાઓને મોકલે છે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ. બે ત્રણ નામ તમે જાણો છો જે મારા મનમાં છે, તમે એમને સાજાપણું આપો. વિદેશમાં જે બેનને કરોડરજ્જુમાં ક્રેક છે એ સાજાપણું પ્રાપ્ત કરે પ્રભુ. બેનને જેમાં બંને ઘૂંટણનું ઓપરેશન થયું છે પ્રભુ, તેમને સાજાપણું આપો પ્રભુ પિતા. હા પ્રભુ, ભાઈ બેન્જામિન માટે પણ માંગુ છું પ્રભુ, તેમને તમે સંપૂર્ણ સ્વસ્થ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. જેમને મારી જેમ હાઈપર એસિડિટી છે પ્રભુ, તો એમને પણ તમે સાજા કરો, માઇગ્રેનમાંથી સાજાપણું આપો પ્રભુ. કાનના પડદામાં કાણું છે, રસી પડે છે, એમાંથી તમે તેમને સાજાપણું આપો. કાનની નસ સુકાઈ ગઈ છે પ્રભુ, આંખેથી ઝાંખું દેખાય છે પ્રભુ, આંખોમાં ઝામર છે પ્રભુ પિતા, આંખોમાં મોતિયો છે પ્રભુ પિતા, ડાયાબિટીસ છે પુષ્કળ કે જેના લીધે ઓપરેશન થઈ શકતું નથી પ્રભુ. એ બધાને માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમારી કૃપા થવા દો, ડાયાબિટીસને તમે અને બ્લડ પ્રેશરને તમે નોર્મલ કરો પ્રભુ, કે જે પ્રમાણે ઓપરેશન કરવું જોઈએ થઈ શકે. અને એવી ઉંમરના લોકો છે કે જેમને ઓપરેશન કરી શકાય એમ નથી, તો પ્રભુ તમે તેમને સાજાપણું આપો. હાથનું હાડકું જોડાઈ જાય પ્રભુ, પીઠમાં જે દુખાવો છે દૂર થાય પ્રભુ પિતા, ખભોનું જે હાડકું છે પ્રભુ, જે થાપાનું હાડકું છે પ્રભુ પિતા, જે ઘૂંટડો છે પ્રભુ, એ બધું જ પ્રભુ ભલે ઉંમર છે પ્રભુ, પણ તમારી કૃપાથી તેઓ કામ કરે, કેમ કે એ બધાને બનાવનાર તમે છો. ત્યારે પ્રભુ જેમ મૂસા પ્રભુ એ એકદમ તંદુરસ્ત હતો પ્રભુ પિતા, એનું આંખોનું તેજ ઘટ્યું નહોતું પ્રભુ, એમ તમારા વિશ્વાસી ભાઈ બહેનોને તેમની ઉંમરના સમયમાં આશીર્વાદના જીવનમાં તમે સંપૂર્ણ તંદુરસ્તી આપો. ચામડીના રોગો, હાડકાના રોગો અને પ્રભુ ગળાના રોગો, ફેફસાના રોગો, આંતરડાના રોગો, જઠરના રોગો પ્રભુ, કરોડરજ્જુના રોગો, હૃદયના રોગો પ્રભુ, અને પ્રભુ કિડનીના રોગો, લીવરના રોગો અને પરમેશ્વર એપેન્ડિક્સ અને જાત જાતના દુખાવો પ્રભુ પિતા, હાથ ઉપર નીચે નથી થતા, ચલાતું નથી અને પ્રભુ સંભળાતું નથી, દોડાતું નથી, અથવા પ્રભુ દાદર ઉતરાતું નથી, ચડાતું નથી પ્રભુ, જે તે બાબતો છે પ્રભુ તમે એમાંથી તમે તેમને સાજાપણું આપજો પ્રભુ પિતા. તમામ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી જ કરજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, એવી પણ અમે તમને નમ્ર અરજ કરીએ છીએ પ્રભુ, સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જે કંઈ કોર્ટ કેસ, એફઆઈઆર તુમ્મતો છે પ્રભુ, એને ખાલી જ કરજો અને ઘરોમાં શાંતિ સ્થાપજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારો પ્રેમ વહે, માતા પિતાને પ્રભુ તમે પ્રભુ સાથે રાખજો, જેથી કરીને બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ પિતા. છૂટાછેડાને તમે નાબૂદ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જગતના પ્રભુ વ્યવસ્થા પ્રમાણે લોકો છૂટા થતા હોય છે, પણ પ્રભુ તમે તો જાણો છો પ્રભુ કે એવું કરવું એ સારું નથી. માટે અમે તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ તેમને એક મન એક ચિત્ત ના થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ, અને પ્રભુ તેમનું તમે ઘર બાંધો. હા પ્રભુ, તમે દરેકની જોબને, બિઝનેસને આશીર્વાદ આપો પ્રભુ પિતા, આવકના સાધનોને આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા, અને મકાન ખરીદી શકે, વેચી શકે, પ્લોટ ખરીદી શકે, પ્લોટ વેચી શકે પ્રભુ પિતા, લોન મળે, મકાન મળે, જોબ મળે, જોબનો નવો આશીર્વાદ મળે, જોબમાં પ્રમોશન મળે, જોબમાં પ્રમોશન માટેની પરીક્ષાઓ પાસ થવાય, ગ્રેજ્યુએશન એજ્યુકેશન માટેની પરીક્ષામાં બાળકો પાસ થાય પ્રભુ પિતા, આઈએલટીએસ બેન્ડ મળે પ્રભુ, આપણું પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય પ્રભુ પિતા.
અને પ્રભુ, જે વિદેશમાં નોકરી મળે પ્રભુ, દેશમાં નોકરી મળે, દેશ વિદેશમાં તમે તમારા લોકોની સંભાળ લો પ્રભુ. દરેક ઉંમરના લોકોની સંભાળ લો. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરી છે. અમારી પણ બંને બાબતો તમે પૂરી પાડજો. તમે સોલાર સિસ્ટમ રસ્તા ખુલ્લા કર્યા છે, એના માટે મીટર ટ્રાન્સફર પ્રભુ, નામ થાય, મીટરમાં નામ બદલાય પ્રભુ, ત્યાં લોન પ્રાપ્ત થાય પ્રભુ. અને પ્રભુ, એવી લોનનો ફિગર આવે પ્રભુ કે હું પોતે એને દર મહિને ભરી શકું. તમે એવું તમે થવા દેજો. આગળના સમયમાં તમે અમારા બધાની સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. પાપોની ક્ષમા કરજો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ પિતા, જ્યારે આવતીકાલે સવારે અમે તમારી આગળ નમેલા હોય ત્યારે અમે બધા આનંદિત હોય, અમારી મુશ્કેલીઓ દૂર થયેલી હોય એવું થવા દો. પાપોની ક્ષમા માંગીએ છીએ એવું માગતા, પાપોની ક્ષમા માંગીએ છીએ પ્રભુ, માફ કરજો એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ અને કરજો. આમીન, આમીન, આમીન.